હું વિદ્યાલયના પ્રધાન ગુરુજી અને તમામ આચાર્યોને વિનંતી કરીશ કે આમંત્રિત મહાનુભાવોને મંચસ્થ તરફ દોરી લાવશો. આદરણીય જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ભગીરથસિંહ પરમાર સાહેબ, તમામ નિરીક્ષક મિત્રો, સાથે આપણા કાર્યક્રમના તમામ સૌજન્ય શ્રી. અને માગસર વદ અષ્ટમીના દિવસે ચાર જાન્યુઆરી બે હજાર ચોવીસની સાંજે જ્યારે આકાશમાં તારલાઓ ટમટમી નથી રહ્યા ત્યારે નજર ઊંચી કરીને જગદીશ્વર ફાર્મ તરફ જોયું તો લાખો તારલા સમાન અમારા બાળકો અને માતા પિતા ચમકી રહ્યા છે. ત્યારે હું વિદ્યાલયના પ્રધાન ગુરુજી આચાર્ય શ્રી ચેતનભાઈ હિરપરાને વિનંતી કરીશ કે શાબ્દિક સ્વાગત અને પ્રસ્તાવના દ્વારા આપણે આજના આપણા કાર્યક્રમમાં સર્વ અતિથિઓને આવકારશું અને આજના કાર્યક્રમની આપણે આછેરી ઝલક મેળવીશું.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શાળા ક્રમાંક ત્રણસો ચોત્રીસ, ત્રણસો છેતાલીસ, ત્રણસો પંચાવન, ત્રણસો ત્રેપન, ત્રણસો ચોપન અને સહસંચાલક સુરત મહાનગર એવા ડૉક્ટર હિતેશભાઈ રીતેશભાઈ શાહ, એમને હું આ તબક્કે આવકારું છું. જેમનો સમય ખૂબ વ્યસ્તતા ભર્યો જ હોય છે, છતાં પણ આપણને એવું કીધું કે તમે જે તારીખ આપો એ તારીખે હું આવીશ. એમને આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ છીએ. ત્યારે આપણે આ જે મોબાઈલ છે એનો કેટલો ઉપયોગ કરવો જોઈએ એની વિશે આપણને ડૉક્ટર હિતેશભાઈ રીતેશભાઈ શાહ એ વિષય મૂકવાના છે. એ પોતે ન્યુરોલોજિસ્ટ છે અને ઉપરાંત મગજ જે છે એના એ ડૉક્ટર છે.
મારે બે ચાર પ્રકલ્પોની વાત કરવી છે. શાળાના જે પ્રકલ્પો છે, એક તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત દ્વારા આપણી શાળા સંચાલિત છે. પુષ્કળ પ્રમાણમાં એમની મદદ મળે છે આપણને. યુનિફોર્મ હોય, બૂટ મોજા હોય, કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને રાજ્ય સરકાર હર હંમેશ આપણને આ શાળાને, આપણા બાળકોને ફ્રી ઓફમાં શિક્ષણ મળે એ માટે પ્રયત્નશીલ હોય છે. ત્યારે આપણી શાળાની અંદર માતૃવાત્સલ્ય યોજના, એટલે જે બાળકો છે બધા જ જમે છે, એને ચોકલેટ, વેફર, કુરકુરી આપણે આપતા નથી, તો એ માતૃવાત્સલ્ય યોજનામાં પીરસવા માટે દરરોજના દસ બહેનો આવે છે. મુષ્ટિદાન યોજના, બાળક દેતા શીખે એટલે એક મુઠ્ઠી જુવાર, એક મુઠ્ઠી ઘઉં પક્ષીઓની ચણ માટે લાવે અને લગભગ દરરોજની ચારથી પાંચ મણ જુવાર છે એ આપણે પારેવાને આપીએ છીએ, એટલે પ્રકૃતિનો પ્રેમ પણ વધે છે. એટલે સ્વેટર સંજીવની યોજના, મને કહેતા આનંદ થાય છે કે આપણા જ ભાઈઓ એનું સ્વેટર છે, આપણા જ ભાઈઓ પહેરે. એકાદ હજાર સ્વેટરનું ટર્ન ઓવર દર સિઝનમાં થાય છે અને આપણે ફ્રી ઓફમાં બાળકો સ્વેટર પહેરી શકે છે. રામ આર્ટ નૈતિકતાથી ચાલે એના માટે રામ આર્ટનો પ્રયાસ છે. રામ આર્ટમાં જે સ્ટેશનરી બધી છે એ મૂકવામાં આવે છે, એના ભાવ લખેલા હોય છે, બાળકો પ્રામાણિકથી લે છે. રામ એટલે ભગવાન રામ ધ્યાન રાખે છે. કોઈ બાળકને રબરની જરૂર છે, પેન્સિલની જરૂર છે, સંચાની જરૂર છે, તો તરત જ રામ આર્ટમાંથી લઈ લે છે.
વિદ્યાલયમાં ચાલતા પ્રકલ્પોની આપણે વાત કરી, એટલે જ આપણે કહીએ છીએ કે ગુજરાતની એવી સરકારી શાળા જે અસરકારી છે. પણ માત્ર અમારા એકથી નહીં, આપ સૌના પ્રયત્નોથી જ્યારે આપણે સફળ છીએ ત્યારે આપણે આંગણે ઉપસ્થિત મહાનુભાવોને આપણે આવકારવા છે. અને હવે અમારે એક એવા વાલીને સન્માનિત કરવા છે જે આપણા જાગૃત નાગરિક છે, ગીતાબેન ધનસુખભાઈ ધાનાણી. સુદામા સાયકલ યોજના દ્વારા આપણે તેજાણી હેતવીબેન નીતેશભાઈ અને કાચા વિનલ હિતેશભાઈ, આ દીકરીઓને સાયકલ આપી રહ્યા છીએ. તમામ મળી રહ્યા છે ત્યારે આ તાળીઓ એ ગુંજતી રહેવી જોઈએ ડોક્ટર રીતેશભાઈ શાહના સન્માનમાં. આજે એમની દીકરીની સ્કૂલમાં વાર્ષિક કાર્યક્રમ હોય એમાં એ મહેમાન તરીકે જવાનું ટાળીને જ્યારે આપણા બાળકોને પ્રોત્સાહન આપવા આવ્યા છે ત્યારે એક વખત ફરીથી જોરદાર તાળીઓથી આદરણીય ડોક્ટર રીતેશભાઈ શાહને સન્માનિત કરીએ.
નમસ્કાર. તો અડધો પોણો કલાકથી કાર્યક્રમ ચાલે છે. મંચ પર બેઠા હતા એ બધાના નામ નહીં લઉં, પણ મંચ પર બેઠેલા બધાને પ્રણામ. અને આખો દિવસ કામ કરીને શિયાળાની ઠંડીમાં આટલી મોટી સંખ્યામાં જે વાલીઓ ઉપસ્થિત થયા એ બધાને પ્રણામ. આટલી મોટી સંખ્યા જોઈને પહેલાં તો બહુ ખુશી થઈ જાય છે કે આટલા બધા લોકોને આ વિષયની ચિંતા છે, અથવા તો મોબાઈલથી થતા દુષ્પરિણામો કે જે કંઈ ગણો એ જાણવાની ઉત્સુકતા છે અને કંઈક એના માટે આપણે પરિવર્તન કરવા તૈયાર છીએ એવી માનસિકતા સાથે જ્યારે આટલા બધા લોકો અહીંયા આવ્યા છે ત્યારે પહેલું જ રિએક્શન એવું આવે છે કે ભારતનું ભવિષ્ય બહુ ઉજળું છે. વિષયની શરૂઆત કરું. એક ઇઝરાયલના એક બહુ મોટા સાયન્ટિસ્ટ, સાયન્ટિસ્ટ એટલે કહેવાય કે આમ હિસ્ટ્રીના માણસ છે પણ હિસ્ટ્રીમાં બહુ બધું રિસર્ચ કર્યું છે. એમનું નામ છે યુવલ નોવા હરારી. એ યુવલ નોવા હરારીએ વિશ્વના ઇતિહાસનો બહુ સ્ટડી કર્યો. આખા આપણા અત્યારે દુનિયામાં આઠ બિલિયન લોકો રહે છે, આઠ અબજ લોકો, એનો સ્ટડી કર્યો કે આ માનવતા કઈ તરફ જઈ રહી છે. અને એણે એવું કીધું કે આગામી સો વર્ષમાં માનવતા સામેના ત્રણ મોટા શત્રુઓ છે માનવતાની સામે. એમાંનો પહેલો શત્રુ છે આતંકવાદ, એક્સ્ટ્રીમિઝમ, જે આપણે આખી દુનિયામાં જોઈએ છે અને જેની સામે લડવા માટે જ આપણે હિતેશભાઈએ જે વાત કરી, રાષ્ટ્ર મંદિર બનાવવાનું છે, રામ મંદિર બનાવવાનું છે, સંગઠિત થવાનું છે, તો એ એક કામ ચાલે છે આતંકવાદ સામે લડવા માટે. બીજી આટલી મોટી સમસ્યા માનવતા સામે છે એ ગ્લોબલ વોર્મિંગ અથવા તો જે પર્યાવરણનું નુકસાન થઈ રહ્યું છે અને આપણને બધાને અનુભવ છે, ગમે ત્યારે વરસાદ પડે ને ગરમી વધી ગઈ છે અને આ તે બધું, સમુદ્રના સ્તર ઊંચા આવી ગયા છે. એના માટે બહુ લોકો સક્રિય છે પર્યાવરણને બચાવવા માટે. આપણે બધા પણ કંઈક ને કંઈક કામ કરીએ છીએ. આપણી ડે ટુ ડે એક્ટિવિટીમાં પણ હિન્દુ સંસ્કૃતિમાં અને આપણા જીવનમાં એવી ઘણી વાતો છે કે આપણે આપોઆપ પર્યાવરણની રક્ષા કરીએ છીએ. તો આ એક બીજી મોટી સમસ્યા સામે આપણે બધા જાગૃત છીએ. પણ જે ત્રીજી સમસ્યાની વાત કરી છે યુવલ નોવા હરારીએ, જે ઇઝરાયલમાં રહે છે, ઓક્સફર્ડમાં ભણ્યા છે, અમેરિકામાં પ્રોફેસર હતા, હવે ઇઝરાયલમાં છે, એવું કહે છે કે ત્રીજી સૌથી મોટી માનવતા સામેની કોઈ સમસ્યા હોય તો એ છે misuse and overuse of technology.
તો મોબાઈલ મગજને કઈ રીતે નુકસાન કરે એ કહેતા પહેલા નોર્મલ મગજનો વિકાસ કઈ રીતે થાય એના વિશે આપણે વાત કરીએ. તો મારી પ્રેક્ટિસમાં છે ને, અમે લોકો બહુ બધા પેશન્ટ જોઈએ. આ બધા લિસ્ટ લખ્યું છે. આપણે વાલીઓ જે બેઠા છીએ એમાંથી પણ ઘણા બધાના છોકરાઓને આમાંનું કંઈક ને કંઈક હશે કે ભાઈ મારું છોકરું ઓછું બોલે, બહુ ધમાલ કરે, કોઈની સાથે મિક્સ ના થાય, ઊંઘનો પ્રોબ્લેમ છે, ઊંઘતો જ નથી અથવા તો બહુ જ ઊંઘે, આવા વિચિત્ર પ્રકારના જાત જાતના બાળકોના પ્રોબ્લેમ આપણે રોજે રોજ જોતા હોઈએ છીએ. અમારી મેડિકલ ભાષામાં એને autism, A D H D, depression, sleep disorders એવા બધા અલગ અલગ નામ છે. આ બધી બીમારીના પેશન્ટો હું છેલ્લા વીસ વર્ષથી જોઉં છું, ટ્રીટમેન્ટ પણ કરું છું. આ બધા જ પેશન્ટોની ટ્રીટમેન્ટમાં જે હું સલાહ આપું છું કે તમારે આ દવા લેવાની અને આ કરવાનું, એની સાથે સાથે બધાને એક કોમન સલાહ આપું છું કે મોબાઈલ અને ટીવીનો ઉપયોગ બંધ કરી દેવાનો અથવા બહુ મોટું છોકરું હોય તો થોડો ઓછો કરી દેવાનો. તો આ સલાહ હું ક્યારે આપતો હોઉં? તમે ડાયાબિટીસના દર્દી તરીકે ડૉક્ટર જો જાઓ તો ડૉક્ટર શું કહે કે ભાઈ આ દવા લેવાની અને રોજ ચાલવા જવાનું, સુગર ઓછું લેવાનું, એવી બે સલાહ આપે ને. એ સલાહ કેમ આપે? કારણ કે ડૉક્ટરને ખબર છે કે આ બે કરવાથી અમારા ડાયાબિટીસને કંટ્રોલ થશે. એટલે બે જ ડૉક્ટર કે તમને પચીસ સલાહ નહીં આપે, એક કે બે જ સલાહ આપે. બીપીનું પેશન્ટ હોય તો શું કહે કે ભાઈ તમારે મીઠું ઓછું ખાવાનું એટલે બ્લડ પ્રેશર બહુ વધી ના જાય. તો આવી એકાદ બે સલાહ આપે. તો મારી સલાહ બધા પેશન્ટને શું હોય? મારી એટલે મારા જેવા બધા જ બાળકોના ડૉક્ટર જે પીડિયાટ્રિશિયન હોય, ન્યુરોલોજિસ્ટ હોય, કે તમારા છોકરાનો મોબાઈલ વાપરવાનું ઓછું કરો એટલે તમને આ પ્રોબ્લેમમાંથી મુક્તિ મળી જશે. તો આટલી મોટી વાત અમે પબ્લિકને કહીએ જ છીએ પંદર વીસ વર્ષથી કે ઓછો વાપરો તો તમને બીમારી નહીં થાય. પણ છતાં અમે જે સિચ્યુએશન જોઈએ છે સમાજમાં, તો સતત બધા મોબાઈલ એટલો બધો વાપરે, એટલો બધો વધારે હદ વગરનો વાપરતા હોય છે કે જોઈને ઘણીવાર અરેરાટી થઈ જાય કે આનું કરવું શું, પણ હવે ત્યાં તો કંઈ થાય નહીં જે સિચ્યુએશનમાં હોય ત્યારે. તો નોર્મલ બાળકના મગજનો વિકાસ કઈ રીતે થાય? બાળક જન્મે એટલે બાળક જન્મે પહેલાં ગર્ભમાં હોય ત્યારે નવ મહિના સુધી એના મગજનો વિકાસ થાય, જન્મ્યા પછી સતત થાય. તો બાળકના મગજના વિકાસ માટે ત્રણ મુખ્ય પરિબળો જોઈએ. એમાં પહેલું પરિબળ જોઈએ જીનેટિક્સ, એટલે કે વારસો, જે આપણને આપણા બાપ દાદા આપે. મોરના ઈંડાને ચિતરવા ન પડે, એ રંગીન જ થાય. કેમ? કારણ કે એનું જીનેટિક્સ એવું છે. માણસનું છોકરું માણસ જ થાય, એ ઘોડો કે ગધેડો ન થાય, કારણ કે માણસને એવા જીન્સ મળ્યા છે, એ વારસો મળ્યો છે કે આપણે માણસ જ પેદા થઈએ. તો એ જીન્સ એ આપણા વિકાસ માટેનું એક બહુ મોટું પરિબળ છે. એ એક ફેક્ટર છે મગજના વિકાસ માટે. મા બાપના જેવા જીન્સ હોય એવા બાળકના આવે. બીજું ફેક્ટર છે એન્વાયરમેન્ટ, વાતાવરણ. બાળક કયા વાતાવરણમાં ઉછરે છે એના આધારે એના મગજનો વિકાસ થાય. વાતાવરણ એટલે શું? તો આપણે જે રહીએ છીએ, આપણી આજુબાજુમાં જે વસ્તુ છે એને વાતાવરણ કહેવાય. આપણી હવા કેવી છે, આપણું પાણી કેવું છે, આપણો ખોરાક કેવો છે, આપણે સુવિધાઓ કેટલી ભોગવીએ છીએ, આ બધી વસ્તુને વાતાવરણ કહેવાય, જે બાળકના મગજના વિકાસમાં મદદરૂપ થાય. હું ધરમપુર બાજુ પેશન્ટ જોવા જતો હોઉં તો ત્યાં ખૂબ ગરીબ પેશન્ટ હોય, એટલા બધા ગરીબ પેશન્ટ હોય કે અમારી જોડે આવવાના ભાડાના પૈસા ના હોય, એટલા ગરીબ પેશન્ટ હોય. એ લોકોને ખાવાનું સરખું ના મળતું હોય, તો એ લોકોના મગજનો વિકાસ ખૂબ ઓછો થાય, કારણ કે એનું એન્વાયરમેન્ટ જ ખરાબ છે, ખાવાનું જ નથી મળ્યું. મમ્મીનું ધાવણ છોડે પછી ઉપરનું ખાવાનું જે મળવું જોઈએ કંઈ હોય જ નહીં. ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ સુધી ધાવણ જ કરતા હોય, કારણ કે ખાવાનું જ ના હોય અને પછી એમાં કંઈ ન્યુટ્રિશન ના હોય. તો એ એન્વાયરમેન્ટ કે ખોરાક, તો એ ખોરાક છે, હવા છે, પાણી છે, આ બધું મગજનો વિકાસ કરે. અને ત્રીજી જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ બાળકના મગજનો વિકાસ કરે એ છે અનુભવ, એક્સપિરિયન્સ. એટલે સૌથી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર જો બાળકના મગજનો વિકાસ કરવા માટે હોય તે અનુભવના આધારે બાળક શીખે. કાલે ઉઠીને મોટા થશે તો બધા છોકરા જુદા થશે. કોઈક ડૉક્ટર બનશે, કોઈક એન્જિનિયર બનશે, કોઈક આર્કિટેક્ટ બનશે, કોઈક બિઝનેસમેન બનશે, કોઈક પોતાના પપ્પાનો વેપાર કરશે, કોઈક ખેતી કરશે, કોઈક ઉઠિયાણ થશે, આવું બધું અલગ અલગ થશે. આ જ સ્કૂલમાં ભણેલા, સેમ જીનેટિક્સવાળા, સેમ વાતાવરણમાં પેદા થયેલા છોકરાઓ છતાં બધા મોટા થઈને અલગ અલગ બુદ્ધિના સ્તરે પહોંચે છે. આ દસ લાખ પર સેકન્ડ કોની સ્પીડ હોય? કોઈ કહી શકે આમાંથી? દસ લાખ પર સેકન્ડ આ સ્પીડ કોની હોય? પ્રકાશની ગતિ કેટલી? અમુક મોટા છોકરાને ખબર હશે, ત્રણ લાખ કિલોમીટર પર સેકન્ડ એટલી સ્પીડે પ્રકાશ જાય. એટલે સૂર્યમાંથી પ્રકાશ નીકળે તો આઠ મિનિટે અહીંયા આવે, ચંદ્રમાંથી નીકળે તો અમુક સેકન્ડમાં આવે. તો પ્રકાશની ગતિ કરતાંય વધારે ગતિ છે આ તો, દસ લાખ પર સેકન્ડ. તો આ છે આપણા બ્રેઇનની અંદર દર સેકન્ડે પહેલા બે વર્ષમાં થતા નવા બનતા કનેક્શન, પણ એ ન્યુરોન્સ એકબીજા સાથે જોડાયેલા ના હોય. એટલે આજે બિલિયન્સ ઓફ ન્યુરોન એ એક સેકન્ડે દસ લાખ ન્યુરોન એકબીજા સાથે જોડાય, એક સેકન્ડે દસ લાખ. તમે વિચાર તો કરો, એક મિનિટમાં કેટલા થયા? છ કરોડ થયા. અને એક કલાકમાં છ કરોડ ગુણ્યા સાઠ એટલે ત્રણસો સાઠ કરોડ થયા. એટલે એક દિવસમાં ત્રણસો સાઠ ગુણ્યા ચોવીસ એટલે જે થતા હોય. તો એક દિવસમાં આટલા બધા કનેક્શન આ ન્યુરોન્સ વચ્ચે બને, એ શેના આધારે બને? તો એ અનુભવના આધારે બને. હવે આના પરથી આગળ વધીએ કે હવે આજે મોબાઈલ આપ્યો સપોઝ, તો આજે મગજની નોર્મલ પ્રક્રિયા મેં તમને સમજાવી કે બ્રેઇનના કનેક્શન બને, એના પર શું આડઅસર થાય એના વિશે વાત કરી. મગજની આડઅસર વિશે વાત કરતા પહેલા ખાલી મેન્શન કરવા માટે બે ત્રણ વસ્તુ કહી દઉં. મારો વિષય મગજનો છે એટલે હું મગજની વાત કરું છું, પણ એ સિવાય ત્રણ ચાર બહુ મોટી આડઅસરો છે મોબાઈલની. એમાં સૌથી પહેલી છે ઓબેસિટી. છોકરાઓ જાડા થઈ જાય, કારણ કે મોબાઈલ જોતા જોતા ખાય. આજકાલ મોટા એંસી ટકા લોકો મોબાઈલ જોતા જોતા ખવડાવે, તો બાળકને ક્યારે પેટ ભરાયું, ક્યારે બંધ કરવાનું કંઈ ખબર જ ન પડે. એટલે જોતા જોતા ખાધે જ રાખે. ટીવી જોતા હોય તો ટીવી જોતા જોતા ખાધે રાખે, મોબાઈલમાં ખબર જ ન પડે પેટ ક્યારે ભરે ને ક્યારે બંધ કરવાનું. એટલું બધું ખાય કે મોટાભાગના જાડા થઈ જાય અને ચરબી વધી જાય. તો આજકાલ છોકરાઓમાં જાડાપણું બહુ મોટો પ્રોબ્લેમ છે દુનિયાનો, મોબાઈલને કારણે. બીજો પ્રોબ્લેમ છે ઊંઘ ન આવે. સાંજે મોબાઈલ વાપરો એટલે ઊંઘ ના આવે, એટલે સ્લીપના પ્રોબ્લેમ થાય. ત્રીજો પ્રોબ્લેમ પોસ્ચર, એ લોકોનું બધું ડોક નમી જાય અને અહીંયા નાનપણથી જ આઠ દસ વર્ષના છોકરાઓ કમરના દુખાવા સાથે બતાવવા આવે, એ ત્રીજો પ્રોબ્લેમ. ચોથો, આંખો નબળી પડે. બધાના ચશ્મા હોય આજકાલ, કારણ કે નજીકથી જ જોવે એટલે નોર્મલી આપણી આંખો નજીક દૂર બધું જોવા માટે બની છે, પણ સતત નજીકથી જુઓ તો ચશ્મા આવવાનું નક્કી હોય. તો આ બધી વસ્તુઓ તો થાય જ છે, એના વિશે ચર્ચા ડિટેલમાં નહીં કરીએ. પણ જે પાંચમું અંગ છે બ્રેઇન, એ મોબાઈલથી કઈ રીતે ડેમેજ થાય એ એના વિશે હવે નેક્સ્ટ પંદર વીસ મિનિટ વાત કરશું. મગજમાં ચાર વસ્તુ પર મોબાઈલ અસર કરે. એક તો બાળકની બુદ્ધિ પર અસર કરે, હું તમને સમજાવું કઈ રીતે અસર કરે. બીજું, બાળકની બોલવાની કળા, સંવાદ કરવાની કળા પર એ અસર કરે. ત્રીજું, એના વર્તન પર અસર કરે, બિહેવિયર, ઘણા બધા બચ્ચાઓ ચંચળ હોય. અને ચોથું, એ આદિ બની જાય, એડિક્શન થઈ જાય, એનું એને બંધારણ થઈ જાય, એ એક બહુ મોટો પ્રોબ્લેમ છે. તો અમુક એવા ટાઈમ નક્કી કરો કે ટ્રાવેલિંગ ટાઈમે મોબાઈલ નહીં વાપરીએ, ટોયલેટમાં નહીં વાપરીએ, બેડરૂમમાં નહીં વાપરીએ, તો એવી એવું ફિક્સ તમે નક્કી કરો. તો સાંજે આઠથી સવારે આઠ મોબાઈલ બંધ, આવું કંઈક નિયમ બધા બનાવો. આટલું કરશો તો કંઈક પરિવર્તન તમારામાં આવશે અને તો તમે છોકરાને કહેવા લાયક રહેશો કે ભાઈ હવે તમારે મોબાઈલ વાપરવાનો નથી. તો આટલી વાત કરી મારી વાત પૂરી કરું છું. Thank you.
સત્તરથી અઢાર હજાર લોકોએ ખૂબ સરસ રીતે આ કાર્યક્રમ માણ્યો અને નાના બાળકો જે છે એને લીધે ઘણા વાલીઓને જવું પડતું હતું, પણ ખૂબ સરસ રીતે આપ સૌએ જે સહકાર આપ્યો એ બદલ ચારે ચાર શાળા વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને સાહેબ, એકથી દોઢ કલાક સુધી પાણી અમારે એમને આપવું પડતું હતું, આપણી માટે એટલી ચિંતા કરી, તો સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને એમણે જે આપણને કીધું છે એ આપણા જીવનમાં ઉતારીશું.